નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 7ની જે ન્યૂ સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી સ્વ અધ્યયન પોથીના બધા જ વિષયના બધા જ પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં ધોરણ 7ની જે ન્યૂ સ્વ અધ્યયન પોથી આવેલી છે તેમાંથી આપણે સંસ્કૃત વિષયના પાઠ નંબર 2 મેઘો વર્ષતી જેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે અહીંયા જોઈશું. જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે તેમનું તમને અહીં પોસ્ટર દર્શાવેલ છે. તો હવે આપણે ભાગ પ્રમાણે સ્વ અધ્યયન પોથી આવશે અને આ આપણો છે પ્રથમ ભાગ છે. દરેક વિષયમાં એક બે ચેપ્ટર હશે અને ત્યારબાદ બીજો ભાગ, ત્રીજો ભાગ, ચોથો ભાગ એમ રીતના ભાગ આવશે અને આ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂ કરીએ ધોરણ 7ની ન્યૂ સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 1ના સંસ્કૃત વિષયના પાઠ નંબર 2 મેઘો વર્ષતી તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. જોઈએ આપણે પ્રશ્ન નંબર 1, શિક્ષક અથવા વાલી કાવ્યની 4 પંક્તિઓ બોલે તે સાંભળીને લખો. તો જોઈએ, મેઘો વર્ષતી પ્રવહતી નીરમ તુષ્યતિ કૃષકઃ ગચ્છતિ ગોષ્ઠમ. પ્રશ્ન નંબર 2, આપેલા ગુજરાતી શબ્દ માટે યોગ્ય સંસ્કૃત શબ્દ લખો. જોઈએ નંબર 1, ઉદાહરણમાં આપેલું છે તે રીતના. નંબર 1 ખેડૂત તો કૃષકઃ. નંબર 2 પશુઓનો વાડો ગોષ્ઠમ. નંબર 3 અનાજ સસ્યમ. નંબર 4 બળદ વૃષભ. નંબર 5 પુષ્કળ પ્રકામમ. પ્રશ્ન નંબર 3, આપેલા ગદ્યખંડમાંથી ઉદાહરણ મુજબ અન્ય ક્રિયાપદો શોધીને લખો. તો અહીંયા આપણને ગદ્યખંડ આપેલો છે તેમાંથી ક્રિયાપદો શોધીને લખવાના છે. જોઈએ નંબર 1થી ગચ્છતિ, કરોતિ, ગાયતિ, નમતિ, પઠતિ, ખાદતિ, ક્રીડતિ, જપતિ, લિખતિ, પશ્યતિ. પ્રશ્ન નંબર 4, વાક્યોનું યોગ્ય રીતે જોડો. નંબર 1, વરસાદ વરસે છે તો મેઘો વર્ષતી. નંબર 2, ખેડૂત સંતુષ્ટ થાય છે કૃષકઃ તુષ્યતિ. નંબર 3, ખેતર ખેડે છે ક્ષેત્રમ કર્ષતિ. નંબર 4, વાડામાં જાય છે ગોષ્ઠ ગચ્છતિ. નંબર 5, બીજ વાવે છે બીજમ વિપતિ. નંબર 6, અનાજ ઉગે છે રોહતિ સસ્યમ.
પ્રશ્ન નંબર 5, આપેલા ઉદાહરણ અનુસાર અન્ય વાક્યો બનાવો. જોઈએ ઉદાહરણમાં છે તે રીતના. નંબર 1, રમેશ ખાલી જગ્યા ગચ્છતિ મંદિરમ, તો મંદિર. નંબર 3, સુરેશ ખાલી જગ્યા પશ્યતિ, તો વૃક્ષ. નંબર 3, તડાંગે ખાલી જગ્યા પ્રવહતિ જલમ. નંબર 4, ભરત ખાલી જગ્યા નયંતી વૃષભ. નંબર 5, ઉદ્યાનમ ખાલી જગ્યા રોહતી પુષ્પમ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની જે ન્યૂ સ્વ અધ્યયન પોથી આવી છે 2024-25, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. અહીં તમને કોન્ટેક્ટ નંબર આપેલો છે, જેમાં તમે કોન્ટેક્ટ કરીને. પ્રશ્ન નંબર 6, નીચે આપેલા કોષ્ટકમાં ક્રિયાપદો છુપાયેલા છે તે શોધીને બોક્સમાં લખો. જે તમે અહીં બોક્સની અંદર જોઈ શકો છો, જે છુપાયેલા છે તે શબ્દો અહીં દર્શાવેલા છે તમને. પ્રશ્ન નંબર 7, શબ્દ જૂથોમાં સુસંગત ન હોય તે શબ્દ શોધો. જોઈએ નંબર 1ની અંદર વહતી, નંબર 2માં ગચ્છતિ, નંબર 3માં ક્ષેત્રમ, નંબર 4માં વહતી, નંબર 5માં ખાદતી. પ્રશ્ન નંબર 8, કોઈ પણ એક સુભાષિત લખો. સર્વમંડલાય મંડલે શિવે સર્વધા સાધિકે શરણેમ ત્રંબકેમ ગૌરી નારાયણી નમોસ્તુતે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની ન્યૂ સ્વ અધ્યયન પોથી એટલે કે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે. અમને આ વિડીયોની પીડીએફની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, જરૂરથી તેમનો અભ્યાસ કરી લેજો.